શ્રી કચ્છ જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ સરહદ ડેરી દ્વારા અંતિમ ભાવનું ચૂકવણું ભીરંડિયારા તેમજ ખાવડા દૂધ શીત કેન્દ્ર સાથે જોડાયેલ દૂધ મંડળીઓને કરવામાં આવ્યું. આ કાર્યક્રમ અમૂલ ડેરીના વાઇસ ચેરમેન શ્રી તથા સરહદ ડેરીના ચેરમેન શ્રી વલમજીભાઈ હુંબલના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે ભુજના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ભુજ તાલુકા ભાજપ પ્રમુખ શ્રી ભીમજીભાઈ જોધાણી, ભુજ તાલુકા પંચાયતના સદસ્ય શ્રી રમજાનભાઈ હાલેપોત્રા, ભીરંડિયારા ગામના સરપંચ ખાન મામદ રાયશી, જિલ્લા પંચાયતના સભ્ય ફકીર મામદ રાયશી, ખાવડા એમબી ચાવડા, ભુજ તાલુકા ભાજપ લઘુમતી મોરચાના ઉપપ્રમુખ મુસાભાઈ રાયશી તેમજ ગામના અગ્રણીઓ, ભીરંડિયારા અને ખાવડા દૂધ શીત કેન્દ્રમાં આવતી દૂધ મંડળીના પ્રમુખ, મંત્રી તેમજ બહોળી સંખ્યામાં પશુપાલકો હાજર રહ્યા હતા. તેમજ શાબ્દિક સ્વાગત જિલ્લા પંચાયત સભ્ય ફકીર મામદ રાયસી દ્વારા કરવામાં આવ્યું હતું. અંતિમ ભાવ વિતરણ કાર્યક્રમનું સંચાલન સાવભાઈ પઠાણ દ્વારા કરવામાં આવ્યું હતું. આભાર વિધિ મુસાભાઈ રાયસી દ્વારા કરવામાં આવી હતી.